વિસાવદરની અંદર મોટી લીડથી ભાજપ જીતે છે અને જો ગોપાલ ઇટાલિયન જીતે ને વિસાવદરમાં, તો આ દાઢી અને જટા ઉતરાવી નાખો, તો આ દાઢી અને જટા ઉતરાવી નાખો. ગોપાલ ઇટાલિયનનું કામ.
તો દર્શક મિત્રો, તમે જુઓ, અત્યારે હાલ દુનિયાની અંદર આવા ખોટા ખોટા બાપુઓ પણ પડ્યા છે. મિત્રો, તમને ખબર હશે કે ગોપાલ ઇટાલીયા જે વિસાવદરની અંદર ઊભા હતા અને અત્યારે હાલ તેમની જીત તો થઈ ગઈ છે, પણ મિત્રો આ બાપુ એવું કહેતા હતા કે જો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલીયા જીતશે તો હું મારી આ દાઢી અને વાળ કઢાવી નાખીશ અને ટકલો થઈ જઈશ. તો અત્યારે હાલ મિત્રો આ બાપુ બિલકુલ ખોટા પડ્યા છે, તેમની ભવિષ્યવાણી બિલકુલ ખોટી પડી છે. તો મિત્રો અત્યારે હાલ હવે સોશિયલ મીડિયાની પબ્લિકને એ કહેવા માંગુ છું કે હવે આ બાપુને પકડો અને ટકલા કરો, કારણ કે મિત્રો આવી ખોટી ખોટી ભવિષ્યવાણી કરવી ન જોઈએ. અત્યારે હાલ વિસાવદરની અંદર તમને ખબર હશે કે ગોપાલ ઇટાલીયાની જીત થઈ છે અને kirit Patel હારી ગયા છે. તો મિત્રો ગોપાલ ઇટાલીયા માટે તમે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરજો, અને જો આ બાપુને તમે પણ થોડું ઘણું કંઈ કહેવા માંગતા હોય તો પણ કમેન્ટ કરજો. અને આપણા ગોપાલ ઇટાલીયા તો જીતી જ ગયા છે. અત્યારે હાલ મિત્રો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલીયાની જીત થઈ છે અને તેનો માહોલ ખૂબ જ ગરમ થયો છે. અત્યારે હાલ મિત્રો ત્યાં ડીજે વરઘોડું અને ગોપાલ ઇટાલીયા સાથે ડાન્સ કરી રહ્યા છે, કારણ કે મિત્રો જીતની ખુશી તો હોય જ. અને આજે વિસાવદરમાં મિત્રો ગોપાલ ઇટાલીયા ગોપાલ ઇટાલીયા બીજું કોઈ નામ જ નથી, એટલે.